ગૌ માસના પ્રકરણમાં આણંદના વધુ એક સપ્લાયરની ધરપકડ થઈ છે. શહેરના છીપવાડમાં હુસેની મેન્શન, નડિયાદવાલા ચાબુક સવાર મહોલ્લા, ફાતિમા વોહરા સ્કૂલની બાજુમાં ગૌમાંસનું વેચાણ થતું હોવાની બાતમીને આધારે છઠ્ઠી એપ્રિલે દરોડો પાડ્યો હતો. સ્થળ પરથી મોહમ્મદ યુસુફ, મોહમ્મદ નઈમ, યુસુફ શેખ, મોહમ્મદ હનીફ, મોબિન શેખની ધરપકડ કરાઈ હતી. શહેરમાં ગૌમાંસ સપ્લાય કરતા આણંદ ભાલેચાના ઇમરાન ઉર્ફે દાઉદી યુસુફ કુરેશીની ધરપકડ કરવામાં આવી હતી, જેણે કરેલી કબૂલાતને આધારે તેના ભાગીદાર મોહમ્મદ ફરદીન કાસમ કુરેશી રહે કુરેશી મહોલ્લો, ખાટકીવાડ, પોલસન ડેરી રોડ, આણંદની ધરપકડ કરવામાં આવી હતી. આ કેસમાં ઝડપાયેલ અત્યાર સુધીના આરોપીઓની સંખ્યા આઠ થઈ. સમગ્ર મામલે ડીસીપી ઝોન ચાર પન્ના મોમાયા દ્વારા માહિતી આપી હતી.
સૌપ્રથમ જે છ આરોપી અટક કરવામાં આવેલા હતા એમના એક દિવસના રિમાન્ડ મંજૂર કરેલા હતા. રિમાન્ડ દરમિયાન આરોપીઓ પાસેથી જાણવા મળેલું હતું કે તેમણે ભાલેજ પાસેથી આ જે છે એ ગૌમાંસ ખરીદેલું હતું. જે અનુસંધાને ઇમરાન આરો નામના આરોપીને અમે લોકોએ ભારતથી અટક કરેલો હતો. ભાલેજથી એને અટક કર્યા બાદ એને પણ નામદાર કોર્ટમાં રજૂ કરેલો અને નામદાર કોર્ટે એને ફરી એક એક દિવસના જામીન મંજૂર કરેલા હતા, રિમાન્ડ મંજૂર કર્યા. એ રિમાન્ડ દરમિયાન આરોપીની પૂછપરછમાં હજી એક આરોપીનું નામ નીકળ્યું અને જેનું નામ ફરદીન મોહમ્મદ છે અને જે ત્યાં ભાલેજમાં જ રહે છે અને એની પાસેથી આ યુસુફ નામના આરોપી કે જે મેઇન સમોસાની દુકાનના માલિક હતા એણે ખરીદેલું હતું. આ ઇમરાન અને ફરદીન બંને જોઈન્ટમાં એટલે કે પાર્ટનરશીપમાં બિઝનેસ કરે છે આ બાબતનો, અને એ લોકો આ બીજું નામ જે ખુલ્યું એને પણ અમે અટક કરેલો છે અને હાલમાં એની તપાસ ચાલુ છે. ફરદીન હાલમાં વીસ વર્ષની ઉંમરનો છે અને એ ઇમરાનની સાથે રહી અને આ જે ગૌવંશનો જે ધંધો છે એ કરે છે અને ગૌવંશનો સપ્લાય કરે છે.
છેલ્લા કેટલા સમયથી આ બિઝનેસ કરતા હતા?
એની હાલ પૂછપરછ ચાલુ છે. અગાઉ કોઈ ગુનામાં પકડાયેલ નથી એટલી અમારી તપાસમાં ખુલેલું છે.
આ ક્યાંથી લાવતા હતા એ કઈ બહાર આવ્યું છે કે જાતે જ અ, એ
ભાલેજમાં ઇમરાન અને ફરદીન બંને ભેગા થઈને જ આ ગૌવંશનું કામ કરતા હતા અને કઈ રીતે કરતા હતા એ હજી તપાસ ચાલુ છે. એ તપાસ હજુ ચાલુ છે, પણ પરંતુ આ જે સમોસાના માલિક છે યુસુફ અને એનો દીકરો નઈમ, એ આખા વડાોદરા સિટીમાં કાચા સમોસા મોકલતા હતા, એટલે એની પણ તપાસ ચાલુ છે કે ક્યાં ક્યાં એમણે આ સમોસા મોકલેલા છે.
વડોદરા સિવાય અન્ય કોઈ જગ્યાએ પણ સપ્લાય કરતા હતા?
મુખ્ય ધ્યેય શું હતો?
એ તપાસ ચાલુ છે.
મુખ્ય ધ્યેય શું હતો એમનો?
એનું પૂછપરછ દરમિયાન એવું જાણવા મળેલું છે કે જે ગૌવંશ છે એમને સસ્તા ભાવે મળતું હતું અને એટલા માટે એ પ્રોફિટના માઇલેજ લેવા માટે થઈને એમણે આ ગૌવંશનો ઉપયોગ કરેલો હતો અને હાલ એ બાબતમાં તપાસ હજી ચાલુ છે.
બરોડાના કોઈ કતલખાનાનું કોઈ નામ આવ્યું હોય?
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.